મિત્રો, તમારી ગાય કે ભેંસના ફેટ નથી આવતા કે એસએમએસ નથી આવતો તો વગર ખર્ચે કઈ રીતે આપણી ગાય કે ભેંસના ફેટ વધારે લાવી શકીએ અને શું પ્રોસેસ કરવાની રહેશે અને શું આપણે એની અંદર કામ કરવાનું રહેશે કે તમારી ગાય કે ભેંસના વગર ખર્ચે કઈ રીતે ફેટની એસએમએસ આપણે વધારી શકીએ અને એમાંય ઘરે બેઠા કોઈ પણ મેડિકલ દવા વગર. તો તમે વિડીયોની અંદર વિડીયો પૂરો જોજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય અને તમે અધૂરો વિડીયો મૂકીને જાઓ તો તમને પૂરતી માહિતી મળશે નહીં. અને પશુપાલન મિત્રો, આપણે એક આગળ વિડીયો મૂકેલો હતો, 1 લાખની આસપાસ વ્યૂ આવેલા છે અને એની અંદર આપણે પ્રોસેસ બતાવી હતી. એ ટાઈપની આપણે પ્રોસેસ બતાવવાની છે કે વગર ખર્ચે કઈ રીતે આપણી ગાય કે ભેંસના ફેટ વધારી શકીએ. તો વાત કરો તો પશુપાલન મિત્રો, આપણી ગાય કે ભેંસના ફેટને એસએમએસ કઈ રીતે વધારે આપણે લાવી શકીએ. તો પશુપાલન મિત્રો, આપણી ગાય કે ભેંસ છે એને સારા એસએમએસ લાવવા હોય અને સારા ફેટ પણ લાવવા હોય તો આપણી ગાય છે એનું જે તમને દેખાડી ગયું કે એનું જે આ વાસરડું નાનું છે બચ્ચું, એને આપણે ગાયને ફેટ ઝાઝા લાવવા માટે આપણું બચ્ચું છે કે ને ગાયને ખૂંટે લઈ લેવાનું અને ગાય પાસે બાંધી દેવાનું, એટલે ગાય પણ પૂરતી મળી જાય અને એનું દૂધ પૂરેપૂરું હાલે તો આપણી ગાય કે ભેંસના એસએમએસને ફેટ સારા આવે છે. અને બીજી વસ્તુ એ છે પશુપાલન મિત્રો કે જે અમુક અમુક મિત્રોને એસએમએસ નથી આવતા તો એના માટે ખાસ આપણે શું કરવાનું રહેશે કે પશુપાલન મિત્રો, આપણી ગાય કે ભેંસને વાછરડું હોય કે ભેંસને કદાચ પાડી હોય કે પાડો હોય, પેલો એને ચારે ચાર ઓસળે થોડું થોડું ધવરાઈ દેવાનું, કારણ કે લીટર 1.5 લીટર તો જે પહેલું પાણી જેવું દૂધ હોય છે પશુપાલન મિત્રો એ થઈ જાય તો પણ આપણી રેડલી હોય, જો સંકર ગાય હોય તો એની રેડલી પણ વ્યવસ્થિત સારી બની જાય અને એના જે પાણી જેવું દૂધ હોય છે, જે પશુપાલન મિત્રો તમને પણ દેખાડી દઉં કે આની અંદર જે ઓસળની અંદર આ પાણી જેવું આવે છે, તમને દેખાતું હશે દૂધ, એ દૂધ થઈ જાય તો સારું દૂધ પાછળથી આવતું હોય, એની અંદર ફેટ અને એસએમએસ પણ સારા આવતા હોય છે. અને તમારે કદાચ 10થી 15થી 20 ગાયો હોય પશુપાલન મિત્રો, તો તમે બધી ગાય આમાંથી લીટર લીટર તમે દૂધ લઈ લ્યો અને લીટર લીટર દૂધ લઈ અને 10 ગાય હોય તો 10 લીટર તમે દૂધ લીધેલું હોય એ અલગથી ભરાવો અને જે સારું દૂધ હોય પાછળનું દૂધ એ પણ તમે 10 ગાયોનું કદાચ 100 લીટર કે 80 લીટર થતું હોય એમાં ફેટમાં સુધારો આવશે અને એસએમએસ પણ સારા આવશે અને તમારું દૂધ પણ મસ્તીનું સારું બની જાય જાડું. અને લીટર લીટર લઈને 10 લીટર જે થતું હોય છે એ પણ તમે અલગથી ભરાવી દો, કારણ કે તમારું જે આગળનું 80 લીટર કે 100 લીટર દૂધ જાતું હોય 10 ગાય હોય ને તો પણ એ સારા ભાવથી જાય. અને જે 10 લીટર તમે આગળની ગાયોનું લીધેલું હોય એમાં પણ તમને થોડો ભાવ મળે, પણ તમારી ગાય કે ભેંસના સારા ફેટ અને સારા એસએમએસ પણ આવી શકે છે. અને પશુપાલન મિત્રો, જો અમારો વિડીયો તમને સારો ગમો હોય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. અને પશુપાલન મિત્રો, ખરેખર અમે દેશી જુગાડ અને પશુપાલન વિશેના વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર અમે આવતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ના ભૂલતા. જય જવાન, જય કિસાન.